તમે જોયું હશે કે જેલમાંથી બહાર આવવા માટે આરોપીઓ ધમપછાડા કરતા હોય છે, પરંતુ દેડિયાપાડાથી આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવાને જામીન મળી ગયા છે, તેમ છતાં જેલમાં જ રહેવું છે. જી હા, ચૈતર વસાવાના જામીન કેસમાં નવો વળાંક આવ્યો છે. ચૈતર વસાવા આજે જેલમાંથી બહાર નહીં આવે. પોતાની પત્નીને જામીન બાદ સાથે જેલમાંથી બહાર આવવા માંગે છે ચૈતર વસાવા. તેમના પત્ની શકુંતલા આ કેસમાં હજી પણ જેલમાં છે અને તેમની જામીન અરજી પર આવતીકાલે સુનાવણી હોવાથી ચૈતર વસાવા જેલમાં રહેવા માંગે છે. મહત્વનું છે કે વન કર્મચારીઓને માર મારવા અને ધમકાવવાના કેસમાં દેડિયાપાડાના આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતર વસાવા 14 ડિસેમ્બરથી જેલમાં છે. આ મામલામાં કોર્ટ 8માંથી 5 આરોપીઓને જામીન આપી દીધા છે. જોકે હજી સુધી ચૈતર વસાવાની પત્ની શકુંતલાબેનને જામીન મળ્યા નથી.
જામીન તો પૂરેપૂરા જ કહેવાય, કહી શકાય કે એમને કાયમ માટે જ કહેવાય શકાય, જ્યાં સુધી આ બ્રીચ ઓફ કન્ડિશન ના થાય. જો શરતનો ભંગ થશે તો પાછો સરકાર જો શરત ભંગની અરજી કરે તો એને કેન્સલ પણ થઈ શકે શરતો. હા, જો શરતનો ભંગ થાય તો જામીન એમને કેન્સલ પણ થઈ શકે, એટલે ત્યાં સુધી એમને જામીન પર મુક્ત રહેવાનો આદેશ છે. એટલે એમાં ટેકનિકલ બાબત નહીં કહી શકે. જામીન કોર્ટે ઓર્ડર કર્યો છે, હવે જામીન એમને આપવા ના આપવા એમની મરજીના આધાર હોય છે. એટલે 1 લાખના 2 જામીન છે અને આ શરતો છે. એ જો શરતો એમને ના મંજૂર હોય કે આ જામીન અરજી ના મંજૂર હોય તો એ હાઈકોર્ટમાં અરજી કરી શકે છે કે આ કન્ડિશનમાં ફેરફાર કરી શકે, કાં તો ભાઈ ગમે તેની શરતોનો ઓછા કરી શકે કે જામીન એ રીતે એમને જે અનુકૂળતા હોય એ પ્રમાણે જામીન આપી શકે. પરંતુ કોર્ટનો ઓર્ડર છે 1 લાખના 2 જામીન આપવા, એટલે જામીન એમને આપવા પડશે. જો ના છૂટવું હોય તો જામીન નહીં આપે તો નહીં છૂટી શકે એમ. એટલે એમની મરજી પર આધાર છે.
ધારાસભ્ય છે તેમને જામીન મળી ગયા છે અને જામીનની હુકમ નીચલી કોર્ટમાં પ્રોડ્યુસ થઈ ગયેલો છે. એમાં બધી શરતો છે, એ શરતોને આધીન નામદાર કોર્ટે એમને જામીન પાછળ. શકુંતલાબેનનો તો નામદાર સુપ્રીમ કોર્ટમાં કેસ ચાલે છે, એટલે અહીં જામીન અરજી નથી આપી અને જે એમના પીએ છે એમની જામીન અરજી આપવાની બાકી છે, પરંતુ અમે ત્યાં જમા કરાવી દીધો છે ઓર્ડર. એમની મુનસફી પર છે કે એમણે એમની પત્ની સાથે બહાર નીકળવું છે કે એકલા નીકળવું છે, એ બાબતમાં મને કોઈ માહિતી નથી.